નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 14 ઓક્ટોબર 2025ને મંગળવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ગુરુવારનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમે કેટલાક કામ પૂરા થવાથી ખૂબ જ ખુશ ખુશ રહેશો. અત્યારે તમારા માટે સમય અનુકૂળ છે. વેપારના સંબંધમાં તમને સારા પરિણામ મળશે. તમે ભવિષ્ય માટે આવકમાંથી કેટલાક પૈસા બચાવી શકો છો. વચન પૂરું ન કરવા માટે મિત્રો ગુસ્સે થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારું મન પ્રસન્ન અને પ્રફુલ્લિત રહેશે. ઉપરાંત આજે તમે તમારી રહેવાની આદતોમાં થોડો ફેરફાર કરી શકો છો. વેપારમાં નવા કરાર થઈ શકે છે. સફળતા માટે દરેક જોખમ લેવા તૈયાર રહેશો. સાથે કામ કરનારાઓ તરફથી તમને ખુશી મળશે. વિવાહિત જીવન અને લવ લાઈફમાં રોમાન્સ આસમાને પહોંચશે. જીવનસાથી સાથે ભેટનો વ્યવહાર થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આજે મિત્રો સાથે મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા થઈ શકે છે. તેમનો સહયોગ પણ મળી શકે છે. અટકેલા કાર્યમાં પ્રગતિ થશે.
ધંધાકીય કામમાં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. જો તમે વીમા અથવા રોકાણ સંબંધિત કોઈ યોજના કરી રહ્યા છો, તો દિવસ તમારા માટે શુભ રહેશે. જીવનસાથી સાથે પ્રેમ અને સંવાદિતા વધુ સારી રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. તમારા જીવનસાથી સાથે ચંદ્ર જુઓ. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહી શકે છે. એટલું જ નહીં, આજે તમે તમારા સારા વ્યવહારથી લોકોને આકર્ષિત કરશો. નવા વિચારો પર કામ કરવાથી તમને પૂરો લાભ મળશે. કામના વિસ્તરણ માટે તમારે લોન લેવી પડી શકે છે. પૈસાની બાબતમાં સફળતા મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને ઘણી બાબતોમાં ભાગ્યનો સાથ મળશે. સ્વતંત્ર બનવાનો પ્રયત્ન ચાલુ રાખો. તમને આવકના નવા સ્ત્રોત જોવા મળશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. વડીલો તરફથી મળેલા અભિપ્રાયને અવગણશો નહીં. જો તમે અપરિણીત છો તો વાત આગળ વધશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. કોઈ નવો આઈડિયા તમને આર્થિક રીતે ફાયદો કરાવશે. સ્થિર સંપત્તિની ખરીદી અને વેચાણ થઈ શકે છે. અટકેલા કામ શરૂ કરવા માટે કોઈની ભલામણ મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારી સર્જનાત્મકતાથી તમે લોકોનું ધ્યાન તમારી તરફ આકર્ષિત કરશો. તમને સલાહ આપવામાં આવે છે કે તમારું મહત્વપૂર્ણ કામ પહેલા કરો, તમને સફળતા મળશે.
વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને આર્થિક યોજના બનાવો. મિત્રો સાથે કેટલીક વાતો શેર કરી શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શ્રી કૃષ્ણની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે તમે કોઈનું ખરાબ ન અનુભવશો. જે લોકો બિઝનેસ કરે છે, આજે તેમના બાળકો તેમને બિઝનેસમાં પૂરો સાથ આપતા જોવા મળશે. જો કે આજે તમે તમારા પૈસા રોકાણને લઈને ચિંતિત રહેશો. ખાસ કરીને કલાકારો માટે દિવસ સારો છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ અને આશ્ચર્યજનક બાબતો સાથે પસાર થઈ શકે છે. આજે તમે નિષ્ઠાપૂર્વક કરેલી મહેનત ફળશે. આજે કરેલા નવા સોદા લાભદાયક રહેશે. જરૂરી લેવડ-દેવડમાં સાવધાની રાખો. તમે કવિતા અથવા વાર્તા લખી શકો છો. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ તેમની ખામીઓને બદલશે. તેમની શક્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. થોડી મહેનતથી તમે ઉચ્ચ પદ પર પહોંચી શકો છો. લાઈફ પાર્ટનરના નામે થઈ રહેલા કામમાં ફાયદો થશે. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને મોટી સફળતા મળી શકે છે. તમારે તમારા આહારનું ધ્યાન રાખવું જોઈએ. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
કુંભ રાશિના લોકોએ વર્તમાન સમયમાં જીવવાનો પ્રયાસ કરવો જોઈએ. સાથે જ આજે તમે તમારી બધી જ જવાબદારીઓ નિભાવી શકશો. તમે તમારા દરેક કામ સારી રીતે પૂર્ણ કરશો. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે પરિવારના સભ્યોનો અભિપ્રાય મહત્વપૂર્ણ રહેશે. વેપાર ક્ષેત્રે લાભ થશે. માત્ર જરૂરી વસ્તુઓ ખરીદો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના લોકો શાંત ચિત્તે કામ કરશે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. લેખકો માટે આજનો દિવસ ઉત્તમ છે. કાર્ય સંબંધિત બાબતોમાં ધીમે ધીમે પ્રગતિ જોવા મળશે. સાથે મળીને કામ કરશે. બિઝનેસ સંબંધિત કોઈ મોટી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.